નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. દાહોદના ગરબાડા તાલુકાના વડવા ગામ ખાતે આવેલ કાતળિયા કોતરનાળો પહેલા જ વરસાદમાં ધોવાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આજે વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે વિવિધ વિસ્તારોમાં ખેતીલાયક વરસાદ જોવા મળી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે. ત્યારે આ પહેલા જ વરસાદમાં ગરબાડા તાલુકાના વડવા ગામ ખાતે આવેલ કાતરિયા કોતરનાળો ધોવાઈ જતા ગામ લોકોની અવરજવર ઠપ થઈ ગઈ હોવાનું માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આ પહેલા જ વરસાદમાં કોતર ધોવાઈ જતા ગામ લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. અહીંયાથી પસાર થતા તમામ પ્રકારના વાહનો બંધ થઈ જવા પામ્યા છે. કોતર ધોવાઈ ગયું હોવાની જાણ તાલુકા સભ્ય નવલભાઈ કટારા દ્વારા પીડબ્લ્યુડીને કરાતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે આજે કાતરિયા કોતર છે જે ચોમાસામાં ભૂતકાળમાં અનેક વાર ધોવાઈ અને તૂટી જવા પામેલ છે અને અનેક વાર તંત્ર દ્વારા રિપેરિંગ કરવામાં આવ્યું છે, પરંતુ આ દિન આનો નિકાલ આવ્યો નથી. સ્થાનિકો દ્વારા વહેલી તકે આની કામગીરી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.